સુરેન્દ્રનગરમાં વર્ષોથી ખનીજ માફિયા બેફામ બન્યા હોય તેવી ફરિયાદો ઉઠતી આવી છે, પરંતુ આ બેફામ બનેલા ખનીજ માફિયાઓનો છેલ્લા કેટલાય સમયથી એક અધિકારીએ પરસેવો છોડાવી દીધો છે. આ અધિકારી ઓફિસમાંથી બહાર નીકળે એટલે ખનીજ માફિયાઓને લાગે છે કે આજે તો કોઈકનો વારો પડી જવાનો છે, અને એટલે અધિકારીની ગાડીની પાછળ પાછળ તેમના માણસો કેવા દોડે છે અને માફિયાઓએ કેવું નેટવર્ક બનાવીને રાખ્યું છે, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું જયંત દાફડા. સુરેન્દ્રનગર અને તેના આસપાસના વિસ્તારમાં ખનીજ માફિયા બેફામ બન્યા છે. તમે કલ્પના ન કરી શકો એટલી કિંમતની રેતીની ચોરી, સફેદ માટીની ચોરી, કોલસાની ચોરી અને બેફામ ચોરી કપચીની એટલે કે કાળા પથ્થરની. આ માફિયાઓ બેફામ એટલા માટે બન્યા છે કારણ કે જે તે કચેરીના જે અધિકારીઓ જે ભાષામાં સમજે છે તે ભાષામાં માફિયાઓ સારી રીતે સમજાવી જાય છે. અહીંયા ખાણમાં અનેક શ્રમિકોએ જીવ ગુમાવ્યો છે, કેટલાયની દફનવિધિ બારોબાર થઈ જાય છે અને કોઈને ગંધ પણ નથી આવતી. આ બધી વાતોની વચ્ચે સુરેન્દ્રનગરમાં એક એવા અધિકારી પણ છે જેમણે આ માફિયાઓને પરસેવો છોડાવી દીધો છે. છેલ્લા કેટલાય દિવસથી આ અધિકારી ચર્ચામાં છે, કારણ કે તેમણે જે પ્રકારે કાર્યવાહી કરી રહ્યા છે તેને લઈને ખનીજ માફિયાઓમાં ફફડાટ ફેલાયો છે. વાત છે ચોટીલા પ્રાંત અધિકારીની. છેલ્લા લાંબા સમયથી ગેરકાયદેસર ચાલતી પ્રવૃત્તિ પર તેમણે ઘોંસ બોલાવી રહ્યા છે અને તેવી જ રીતે ગઈકાલ રાત્રે ચોટીલા રાજકોટ હાઈવે પર રાત્રે 8 વાગ્યાથી લઈને 1 વાગ્યા સુધી સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું. હાઈવે પર ખાનગી રીતે રેડ કરતા રોયલ્ટી પાસ વગરના ઓવરલોડ અને અનધિકૃત ખનીજનું વહન કરતા ડમ્પરને પકડી પાડ્યા. આ અંગે શું કહી રહ્યા છે પ્રાંત અધિકારી HTMakwana, તે સાંભળો.
આજ રોજ અમારી ચોટીલા નાયબ કલેક્ટર પ્રાંત કચેરીની ટીમ દ્વારા આકસ્મિક રેડ પાડી અને ચોટીલાની આજુબાજુના વિસ્તારો જેવા કે રાજકોટ હાઈવે, આણંદપુર રોડ, નાની મોલડી ગામે તથા આપા ગીગાના ઓટલો, સાંગાણી પુલ તેમજ મકરીખડા ગામ તરફના હાઈવે વિસ્તારોમાં આકસ્મિક રેડ પાડવામાં આવેલી હતી. આ રેડ દરમિયાન જુદા જુદા કુલ 5 ટ્રક જે અનધિકૃત ખનીજનું વહન કરતા હતા, તમામે તમામ જે ટ્રક છે એ ટ્રક પાસે કોઈ પણ પ્રકારની રોયલ્ટી પાસ રજૂ કરેલ નથી. સાથે સાથે તમામે તમામ ટ્રક ડમ્પર છે ઓવરલોડ છે. આમ તમામ 5 ટ્રકનો મુદ્દામાલ 1,20,85,444 રૂપિયા થાય છે. જે તમામે તમામ પાંચે પાંચ ટ્રક જેના માલિક છે અજયસિંહ અગરસંગ પરમાર, જેઓ સાદી રેતીનું અનધિકૃત વહન કરતા, કરશનભાઈ લખધીરભાઈ લુણી, ભરતભાઈ ચાપરાજ બોરીચા, મહેશભાઈ મંગળુભાઈ ખવાડ અને શૈલેષભાઈ ગમારા. આ તમામે તમામ પાંચે પાંચ ટ્રક જપ્ત કરી અને મામલતદાર કચેરીની કસ્ટડીમાં આપવામાં આવેલ છે અને સાથે સાથે Prevention of Gujarat Illegal Mining Transportation અને સ્ટોરેજ રૂલ્સ 2016ની નીચે કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. સાથે સાથે કુલ મોબાઈલ 3 નંગ જપ્ત કરવામાં આવેલ છે અને આ મોબાઈલનું જે રેકોર્ડિંગ છે એ રેકોર્ડિંગ અને એમાં જે અમારી પળોપળની જે રેકી કરીને માહિતી નાખેલ છે તેની પણ વિગતો સામે આવેલ છે, જે પણ નિયમ અનુસાર કાર્યવાહી હાથ ધરેલ છે.
ચોટીલા પ્રાંત અધિકારી મોડી રાત્રે સરપ્રાઇઝ ચેકિંગમાં નીકળ્યા હતા અને રોયલ્ટી પાસ વગરના ઓવરલોડ અને અનધિકૃત ખનીજનું વહન કરતા 5 ડમ્પરને ઝડપી પાડ્યા હતા અને આ 5 ડમ્પરને ઝડપીને કુલ 1 કરોડ 20 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ 5 ડમ્પરમાંથી 4માં રેતી અને એકમાં કોલસો એટલે કે કાર્બોસેલ લઈ જવામાં આવી રહ્યો હતો. આ અધિકારી જ્યારે જ્યારે ઓફિસની બહાર નીકળે એટલે ખનીજ માફિયામાં ફફડાટ ફેલાય છે કે આજે કોનો વારો પડી જશે અને એટલા માટે જ અધિકારીની ગાડી નીકળે એટલે તેમની ગાડીની પાછળ પાછળ ખનીજ માફિયાઓના માણસો પણ લાગી જાય છે અને અધિકારી ક્યાં ક્યાં ઊભા રહે છે, કેવી રીતે તેમણે જઈ રહ્યા છે તે બધી જ રેકી પણ થાય છે. આ રેડ દરમિયાન અધિકારીએ એક આવો મોબાઈલ ફોન પણ જપ્ત કર્યો છે જેમાં અધિકારીઓની રેકી થતી હોય છે. તમે પણ સાંભળો, અધિકારી નીકળે ત્યારે ખનીજ માફિયાનું નેટવર્ક કેવી રીતે કામ કરે છે.
સાન પધાની મતલબ બધા જાય રનિંગ રનિંગ હાલતું જોજો.
ચાર પાંચ સીધો સીધો જલારામ મંદિર બાજુ.
હા, ચોટીલા ડીસી સાહેબ ને બોલે સાણપાક પુલ ઉતરીને જાય દાંડી વડલા બોર્ડ બાજુ, વાંકાનેર બાઉન્ડ્રી બાજુ.
એટલે કમલેશભાઈ ના મેસેજ નાખજો, ઘડીક વાયર ગયો.
ચાર પાંચ ડીસી મોડે પોગવાયો હમણાં હાલ્યો જાય છે, ક્યાં જાય હું ખબર.
ભલે ભલે વિપુલભાઈ, મેસેજ મળે નાખજો ના હો.
કટારિયા કેમ્પ ડબલમાં પાંચણા સુધી હાલમાં રનિંગ છે.
બોલો, ચાર પાંચ બોરી અને ચોટીલા બાજુ.
બાજુ એવો મેસેજ પડે.
બોરિયા નેસથી કંઈક પાછો વેરો ચોટીલા બાજુ હો. ચાર પાંચ ડીસી એવું કહેવાય.
ચાર પાંચ ડીસી સાન પણ બ્રિજ ચડે ને આવે ચોટીલા બાજુ, રનિંગ રનિંગ હાલતું જોજો.
ભલે ભલે, હાલો વિપુલભાઈ, ગુડે ગુડ તમારું હો.
ચાર પાંચ ડીસી જલારામ મંદિર ચરણ રોડ બાજુ.
ડીસી ના મેસેજ આપતા રહીજો.
ચાર પાંચ ડીસી ઓફિસ અંદર હો, વી ગયો સર્કિટ આવશો.
હલો, ઢોર આપણે તમારે લાલ પલ્લી છે હાલમાં.
હલો, ચાર પાંદડા લીચી ઓફિસ અંદર ટર્ન મારી દીધો મામલતદાર ઓફિસમાં.
શાંતિ ચોટીલા ફાટાના મેસેજ નાખજો કઈ હોય તો.
હાલમાં લીમડી રનિંગ આગળ કટારિયા કેમ્પના મેસેજ આપજો મોટભાઈ.
બોર્ડના મેસેજ નાખો, અહીંયા બોર્ડમાં શું છે હો?
કયા બોર્ડે મેસેજ નાખ્યો? કયા બોર્ડે મેસેજ નાખ્યો? ભલે ભલે.
થાન બાયપાસ ને તાણે રોડ હલી ગયો.
હલો, આ ડીજી સાહેબ નો બોલેરો ઓફિસ બહાર નહીં તો આણંદ રોડ બાજુ.
દેજો દેજો મારા ભાઈ, બોલેરોના મેસેજ દેજો ઘડી. ચોટીલા ડીસી સાહેબનો બોલેરો કઈ બાજુ જાય છે?
ચાર પાંદડા લીચી જલારામ મંદિરે પહોંચી હોત ગયા હો, છૂટે છૂટ જાય.
આપણા લેવાના બીજા.
હાલો, ચાર પાંદડા માંડવ રહી ગયા ભૂકો મારે નહીં કરીને હાલે જાય કઈ ઉડી ગાડી.
બીજા હોય.
રાજકોટ આરટીઓના મેસેજ આપજો ભાઈ, કઈ બાજુ હે? કુંવરવા પાસે હતો હમણાં.
હાલો, આદિપુર મેહરિયા મેહરિયા બોર્ડ ના ભલગામ સુધી રનિંગ.
વાંકા નથી, વાંકાને બાઉન્ડ્રી.
તમે જે સાંભળ્યું તે અધિકારીની રેકી કરતા મેસેજ છે અને આવા અનેક વોટ્સએપ ગ્રુપ ચાલતા હોય છે જેમાં અધિકારીઓની પળપળની માહિતી આપવામાં આવતી હોય છે, જેથી કોઈ અધિકારી રેડ કરવા જાય તે પહેલાં જ બધું સગે વગે કરીને ફરાર થઈ જવાય. પણ ખેર, ચોટીલા પ્રાંત અધિકારીએ જે પ્રકારે કામ કરી રહ્યા છે તે બિરદાવવા લાયક કામ છે અને આશા રાખીએ કે હાઈવે પર જ્યારે આવા નંબર વગરના ડમ્પર બેફામ રીતે નીકળે છે ત્યારે પોલીસ અને આરટીઓ પણ આવી હિંમત બતાવે. આ જ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
જાણે રે.